હાલો મિત્રો, સ્વાગત છે મારા યુટ્યુબ ચેનલ ઉપર PARTH RATHOD OFFICIAL. અને આપણે ઉઠી ગયા છીએ અને આજે બીજ છે પાછી, અને આપણે જવાના છીએ અત્યારે ભણગોર. ભણગોર એટલે રણુજા નથી, આપણે ત્યાં જવાના છીએ. મિત્રો, ચા આવી ગઈ છે અને આપણે ચા પીએ છીએ. ચા પીને નીકળીએ આપણે. હાલો મિત્રો, બેસી ગયા આપણે બસમાં. હવે આપણે ત્યાં જઈને ઉતરવું ત્યારે.
હાલો મિત્રો, આપણે રણુજા પૂગી ગયા છીએ ભણગોર, અને હવે મંદિરે જાય છીએ. હાલો મિત્રો, આજે આપણે રણુજા પૂગી ગયા. હવે આપણે પીરેશ્વરમાં ઊભા છીએ અને આપણો મિત્ર મળી ગયો છે.
વાંધો નહીં, મજા કરો.
હાલો, આપણા મિત્ર આવી ગયા છે અને આપણે રણુજા છીએ અત્યારે, અને આમ બધા પીરેશ્વર વાળા જ છીએ.
જય રામાપીર,
જય રામાપીર, જય રામાપીર. આપણે જાય છે.